ચાલ ભાઈ ઘટોત્કચ, આજે રમત રમતા રમતા ખૂબ જ મોડું થઈ ગયું છે. સમય કેટલો વીતી ગયો તેનો ખ્યાલ ન રહ્યો. હાલ ભાઈ, માતાશ્રી વાટ જોતા છે.
હા ચાલો મોટા ભાઈ, ભૂખ પણ બહુ લાગી છે.
ભાઈ ઘટોત્કચ, આજે આપણી રાજસભાની અંદર કેમ કાંઈ સંગીત સંભળાતું નથી, કેમ કાંઈ અવાજ આવતો નથી? ચાલ આપણે જઈને તપાસ કરીએ.
હા ભાઈ, હું પણ એ જ વિચારું છું, ચાલો જઈએ.
પ્રણામ તાતશ્રી.
પ્રણામ.
પ્રણામ ભીમસેન કાકા. અરે તાતશ્રી, આજ આપણી રાજસભાની અંદર આ કેમ કાંઈ સંગીત સંભળાતું નથી, આ નિશાન ડંકા વાગતા નથી? આજ આપના મુખ પર આટલી બધી ઉદાસી છવાઈ ગઈ છે. અરે કહો તાતશ્રી, કોક મને કાંઈક કહો, કેમ કોઈ કાંઈ બોલતું નથી? અરે ભીમસેન કાકા, તમે તો કાંઈક બોલો.
અરે બેટા અભિમન્યુ, તું હજી બાળક છો, મહારાજ તને શું કહે?
હા હા કાકા, હું બાળક છું એમ જ ને. અરે માતા વિના મોસાળમાં કોઈ સંભાળ લેતું નથી. અરે માતા વિના મોસાળમાં કોઈ સંભાળ લેતું નથી, પિતા વિના કુટુંબીઓ પણ સંભાળ લેતા નથી. અરે મેં જાણ્યું હોત પ્રથમ આવું તો અહીં આવત નહીં. અરે મેં જાણ્યું હોત પ્રથમ આવું તો અહીં આવત નહીં. મારું આ દેખું મુખ આપને બતાવીશ નહીં. સમજ્યો સમજ્યો કે મારા પિતાજી નથી એટલે મારી કઈ સંભાળ લેતા નથી. ચાલ ભાઈ ઘટોત્કચ, અહીંયા રોકાવાની કઈ જરૂર નથી.
હા હા ચાલો મોટા ભાઈ ચાલો.
ઉભો રહે પુત્ર અભિમન્યુ, ઉભો રહે પુત્ર અભિમન્યુ. તને હું મારું દુઃખ કેમ કહું પુત્ર? દગાબાજ દુર્યોધને યુદ્ધનું કહેણ મોકલ્યું છે, પણ અફસોસ એ વાતનો છે કે આ યુદ્ધ જાણી શકે એવો કોઈ ક્ષત્રિય આપણી પાસે નથી.
અરે તાતશ્રી, સાતમા કોઠાનું યુદ્ધ હું પણ જાણતો નથી. આપણી પરિસ્થિતિને હમણાં જ પહોંચી જાઓ, પણ શું કરું?
અરે બેટા, સાતમો કોઠો તો સાણ માટીનો કોઠો છે, બાકી સાતમા કોઠાનું બીડું હું ઝડપું છું.
શાબાશ પુત્ર, શાબાશ, શાબાશ પુત્ર, શાબાશ. તે તો આજ બીડું ઝડપી અને મારી ચિંતા દૂર કરી નાખી. તો ફરી પાછા સભામાં વાજિંત્રો વગાડો, ફરી સંગીત સંભળાવો.
અરે તાતશ્રી, અરે તાત જેવી તાકાત બતાવીશું રણમાં, અરે તાત જેવી તાકાત બતાવીશું રણમાં, સિંહણ માતા સુભદ્રાનું દૂધ દીપાવીશું રણમાં. અરે ઝડપ્યું બીડું કોઠા યુદ્ધ કેરું હાથમાં, અરે ઝડપ્યું બીડું કોઠા યુદ્ધ કેરું હાથમાં, માતે કહું છું પાછા આવશું. અરે મુજતાથી અધિક વીરતા બતાવીશું રણમાં, અરે મુજતાથી અધિક વીરતા બતાવીશું રણમાં, જીતી ગોટા સાત કૌરવને માત બતાવીશું રણમાં.
શાબાશ અભિમન્યુ, શાબાશ.
સાંભળી લ્યો સભાજનો, સાંભળી લો અહીંયા બેઠેલા મહારથીઓ, હું સુભદ્રા નંદન અભિમન્યુ 100 કોઠાનું યુદ્ધ જાણું છું, એટલે 100 ભાગનું બીડું હું એકલો ઝડપું છું.
અરે બેટા, 100 કોઠાનું યુદ્ધ તું જાણતો હોય તો સાતમો કોઠો તો સાણ માટીનો કોઠો છે, એને એક જ ગદેના પ્રાણથી ભાંગીને ભૂકો કરી નાખીશ. માટે સાતમા કોઠાનું બીડું હું ઝડપું છું.
શાબાશ કાકાશ્રી, એ કપટી દુર્યોધન અને કૌરવ સેનાને ગોતીને હું ધૂળમાં ધરબી દઈશ.
શાબાશ બેટા અભિમન્યુ, શાબાશ.
શાબાશ પુત્ર, તે તો આજ મારી ચિંતા દૂર કરી નાખી. તો ફરી પાછા સભાના સંગીતો ચાલુ કરો અને વગડાવો.
આજા ગાડેવાલી આજા.
પધારેલ આદરણીય મહેમાન.
એકવાર.
તમે જઈને યુદ્ધની તૈયારી કરો.
તાશ્રી, તમે ચિંતા કરો માં, એ કપટી દુર્યોધનની કપટ ચાલે હું મારા એક જ ઝપાટે તોડી નાખીશ. તો ચાલો ભીમસેન કાકા, હવે યુદ્ધની તૈયારી કરીએ.
ચાલો બેટા અભિમન્યુ, ચાલો.
આશીર્વાદ આપજો.
અરે બેટા, આજે રાજમાં આવતા આટલું કેમ મોડું થયું?
અરે માતાશ્રી, આજે હું રમત રમીને આપણી રાજસભાની અંદર ગયો હતો એટલે આવવામાં થોડું મોડું થઈ ગયું.
અરે બેટા, રાજસભામાં ગયો હતો? અરે તો આપણે રાજસભામાં ડંકાનો અવાજ કેમ બંધ થઈ ગયો હતો, તેનું કારણ?
અરે માતાશ્રી, કપટી દુર્યોધન અને ગુરુ દ્રોણે સપ્તકોટા યુદ્ધ રચ્યું છે અને તે યુદ્ધ લડવાનું કહેણ આપણી રાજસભાની અંદર મોકલ્યું છે અને તે યુદ્ધ મારા પિતાજી સિવાય કોઈ જાણતું નથી, એટલે નિશાન ડંકા વાગતા બંધ થઈ ગયા.
અરે બેટા, તો ડંકાનો અવાજ શરૂ થઈ ગયો હતો તો તેનું કારણ કે કોઈ યુદ્ધ માથે લીધું છે બેટા?
હા માતાશ્રી, હા, એ બીડું મેં ઝડપ્યું છે એટલે પાછા નિશાન ડંકા વાગતા શરૂ થઈ ગયા.
અરે હાય હાય બેટા, આ મરવા માટે તને કોને ચડાવ્યો બેટા? હું તને કોઈ કાળે યુદ્ધે નહીં જવા દઉં. હું જોઉં છું કે તને કોણ યુદ્ધે મોકલે છે. સાલ, હું જાઉં છું અને તું કેમ જાશો યુદ્ધે હું જોઉં છું.
અરે મોટા ભાઈને ભીમસેનના પ્રણામ.
મોટા ભાઈને સહદેવના પ્રણામ.
અરે મોટા ભાઈને નકુમના પ્રણામ.
અરે ધિકાર છે, ધિકાર છે, આ ધર્મ રાજાની સભાને ધિકાર છે.
અરે ભાભી, આ રાજસભા છે, અહીંયા જરા મર્યાદાથી આવવું જોઈએ.
અરે દિયરો, સાંભળો દિયરો, તમે આ રાજસભામાં શું મારા એક ને એક દીકરાને મારી નાખવા બેઠા છો? અરે સહદેવ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો, પણ તમને જરા પણ વિચાર ન આવ્યો. અરે ભીમ, તમે પણ મણ મણના લાડુ ખાઈ જાવ છો અને પાદરની ભેંસ જેવા થઈ ગયા છો. અરે ભીમ, તમને પણ એકવાર વિચાર ન આવ્યો કે હું લડવા જાઉં. અરે ભીમ, મારા એકને એક લાડકવાયા દીકરાને મારી નાખી, શું તમને યુદ્ધે મારી નાખી? શું તમે મારા દીકરાને મારી નાખી?
અરે સુભદ્રાજી, તમારે મને કઈ કહેવાની જરૂર નથી, કારણ સાતમા કોઠાનું બીડું મેં ઝડપ્યું છે અને તેની સાથે યુદ્ધમાં હું પણ જવાનો છું.
અરે નહીં, હું કોઈ કાળે યુદ્ધે જવા નહીં દઉં. ગમે એમ કરી મારા બેટાને રોકો, નકર હું મારા પ્રાણ છોડી દઈશ.
અરે સાંભળો તો ખરા, હમણાં જ તેનો ઉપાય કરું છું.
સૈનિકો
હાજર છે.
જાઓ, અભિમન્યુને બોલાવો.
અભિમન્યુ હાજર હો!
પ્રણામ તાતશ્રી.
જો બેટા અભિમન્યુ, તારી માતા ખૂબ કલ્પાંત કરે છે અને તે આત્મહત્યા કરીને અમારી પર સ્ત્રી હત્યાનું પાપ ચડાવવા માંગે છે, માટે તું યુદ્ધે જવાનું માંડી વાળ.
અરે તાતશ્રી, આ તમે બોલો છો, એક ક્ષત્રિય ઉઠી અને મને પીછે હટવાનું કહો છો? અરે તાત જેવી તાકાત બતાવીશું રણમાં, અરે તાત જેવી તાકાત બતાવીશું રણમાં, સિંહણ માતા સુભદ્રાનો દીધ દીપાવીશું રણમાં. અભિમન્યુ કહે છે સાંભળો વડીલ બંધુ આપ. અરે અભિમન્યુ કહે છે સાંભળો વડીલ બંધુ આપ, જો કાલે યુદ્ધે ન ચડો તો બ્રહ્મ હત્યાનું પાપ. મારી માતા સુભદ્રાનું પેટ લાજે, લાજે અર્જુન જેવા તાજ. અરે મારી માતા સુભદ્રાનું પેટ લાજે, લાજે અર્જુન જેવા તાજ. નારીનો સ્વભાવ એવો જ હોય, ભલે રડે મુજ માત. માટે હું કોઈનું કોઈ માનીશ નહીં અને મને કોઈ યુદ્ધે જતા રોકશો નહીં. અરે મેં ભરી સભામાં બીડું ચાવ્યું છે, કાંઈ કોલસા નથી ચાવ્યા. તાતશ્રી, આ અભિમન્યુને આજે યુદ્ધે જતા રોકવા ખુદ પરમાત્મા આવે તો પણ લાચાર છે. લ્યો, હવે મને યુદ્ધમાં જતા રોકવાની તમે આશા છોડી દ્યો. લો મારા પ્રણામ.
અરે જેઠજી, હવે શું થશે?
અરે સહદેવ ભાઈ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો, હવે તમે જ કંઈક રસ્તો કાઢો.
મોટા ભાઈ, આ માટે એક છેલ્લો ઉપાય છે.
અરે મારા વીરા, જલ્દી ઉપાય બતાવો.
અરે સહદેવ કહે છે સૌને, જો ન ભોગવવું હોય આ દુઃખ તો તેની નારીને જલ્દી તેડાવો, દેખાડો ઓતરાનું મુખ. અરે ખાધેલું બીડું ગળી જશે, નહીં લે યુદ્ધનું નામ. અરે ખાધેલું બીડું ગળી જશે, નહીં લે યુદ્ધનું નામ. તેથી બધું કામ મૂકો પડતું, પહેલા કરો તમે આ કામ.
વાહ ભાઈ સહદેવ, તે ઉપાય તો સરસ બતાવ્યો છે, પણ ઓતરાનું નગર તો અહીંથી 700 જોજન દૂર છે, તો ત્યાંથી તે એક રાતમાં કઈ રીતે આવે?
મોટા ભાઈ, આ માટે કોઈ પવન વેગી સાંઢવાળો હોય તો એ ઝડપથી તેડી આવે છે.
તો સેનાપતિ
હાજર છે.
જાઓ અને સારામાં સારા રાયકાને બોલાવો.
આવી જા રતન રાખ્યા.
કોણે બોલાવ્યો મને, કોણે બોલાવ્યો? હું પૈડા બાયડાના કામ હોજી રે. કોણે બોલાવ્યો મને, કોણે બોલાવ્યો? હું પૈડા બાયડાના કામ હોજી રે. અડધી રાતે ને ભર બપોરે હું પૈડા બાયડાના કામ હોજી રે. કોણે બોલાવ્યો મને, કોણે બોલાવ્યો? હું પૈડા બાયડાના કામ હોજી રે. હાથમાં છે લાકડી, માથે છે પાઘડી, એ વાતે રતનાના ઠાઠ હોજી રે. કોણે બોલાવ્યો મને, કોણે બોલાવ્યો? હું પૈડા બાયડાના કામ હોજી રે. ગામમાં નહીં પણ બહાર છે માન મારું, એ વાતે બાયડાના કામ હોજી રે. કોણે બોલાવ્યો મને, કોણે બોલાવ્યો? હું પૈડા બાયડાના હોજી રે. બાપ બાપ લા હાંડમાં તો હલવાઈ ગયું. બાત મારો બાપ લ્યો, હજી લાંબો પલ્લો હે નિરાય. રામ રામ ધર્માપા, રામ રામ.
રામ રામ રત્ના, રામ રામ.
બોલો બોલો ધર્માપા, આ રત્નાનું અડધી રાતે હું કામ પડ્યું?
અરે તારું કામ પડ્યું રત્ના, પણ તબિયત પાણી તો હારા ને?
અરે નોંધલા બાપા, અરે ધર્મા બાપા, તબિયતની તમે વાત જવા દ્યો. અરે નોંધલાને આવ્યો છે તાવ અને માથે જાતા લાહુડીને થયું ઉટાટ્યું, એમાં પાછી લાહુડીને માને એવો હાથ મોઢારો તાવ. એટલે તબિયતની વાત જવા દ્યો, તમે તમારા કામ હોય બોલો.
રત્ના, તારી હાંડ તો હાલે છે ને?
અરે ધર્મા બાપા, આ મારવાડની હાંડ હો, એ તો પવન વેગે જાય હું, અને હાંડિયાની પણ મોર થઈ જાય.
એમ
હા.
તો રત્ના, તું અહીંથી વિરાટનગર જા ઓતરા કુંવરીને તેડવા, તો પાછો ક્યારે આવ?
અરે ધર્મા બાપા, જો મારી હાંડને હટાણે મારી મૂકો ને તો કાલ પેલો પોર પૂરો થાય ને એ પેલા પાછો પણ વયો આવું.
અરે રત્ના, પેલો પોર તો બહુ મોડું થઈ જાય.
અરે સુભદ્રામાં, એ તો મારી હાંડને હટાણે મારી મૂકું તો જ, બાકી આપણી હાંડ જેવી આ નગરમાં હાંડ જોવા ન મળે.
તો રત્ના, લે આ માળા, જેમ બને એમ તું વહેલો નીકળ.
અરે સુભદ્રામાં, એટલી ઉતાવળ હું કામ કરો છો? હું અભિમન્યુ કુંવરને અહીંયા ગોઠતું નથી?
નહીં નહીં રત્ના, એવું કઈ નથી, તું ગાયકા જવા દે.
તો હું ભીમ બાબા તમારા માતા તેડવા હે?
ના ના રત્ના, એવું કઈ નથી.
અરે ભાઈ રત્ના, તું ઝડપથી જા.
અરે પણ હું ઝડપથી જાઉં તો ખરા, અને જો જવામાં મોડું થાય અને ન્યાના માણસો હુઈ ગયા હોય તો અરે ઓતરાબેનને નીંદરમાંથી ઢળી લાવું તો વાંધો નહીં ને?
અરે રત્ના, એ વૈરાટની કુંવરી છે, કોઈ મજૂર નથી તે ઠાક્યા વાક્યા સૂ ગયા હોય.
મને તો એમ કે પણ
પણ કેમ કહીને અટકી ગયો ભાઈ રત્ના? જલ્દી જા અને તેડીને આવ.
એવું નથી, ત્યાં કુતરા બુતરા તો નથી ને?
પણ રત્ના, તું તો હાંઠ ઉપર બેઠો હોય.
અરે ધર્મા બાપા, તમારે વાતો કરવી. અરે ન્યાના કુતરા તો હેન્ડ કરતાય મોટા હોય, નહીં ને વસડકું કરી લે તો એક તો અજાણ્યો મલક અને આવવામાં પાછું મોડું થાય.
અરે રત્ના, મારા વીરા, વહેલો જા, અને જો આ સૂરજ આથમવાની તૈયારી છે તેથી ઝટ નીકળ.
લ્યો સુભદ્રામાં, તો હવે હું ઉપડું છું.
હાલો બાપા હાલો.
ઊભા કરો.
હા રેડી.
હા તો બહુ વજન વાળી હો ભાઈ, મારા સોયત્રા કાઢી નાખ્યા.
અરે માં, મને મેઘલી રાતના ભયંકર સપના આવે છે માં.
અરે બેટા, એવું તો તને શું સપનું આવે?
અરે માં, મને એવું સપનું આવ્યું કે હું ને મારા પતિદેવ વનમાં ફરવા ગયા. ફરતા ફરતા નદી આવી એટલે અમે નૌકામાં બેસીને જતા હતા, તો અચાનક ભયંકર તુફાન આવ્યું અને અમારી નૌકા ભાંગી પડી માં. એટલે હું તો તરીને નીકળી ગઈ માં, પણ મારા પતિદેવનું ત્યાં જ મૃત્યુ થયું અને હું વિધવા બની ગઈ માં. આવું મને ભયંકર સપનું આવ્યું માં.
અરે બેટા, સપના તો ડરાવનારા હોય, સપના સાસા પડતા નથી. બાકી ખોટો કલ્પત કરી માં બાલ સુઈ જા.
અરે માં, માં ઉઠતો.
અરે બેટા, વરી પાછું શું થયું?
અરે માં, મને બીજું એક સપનું આવ્યું.
અરે બેટા, એવું તો તને શું સપનું આવે?
અરે માં, આ વખતે મને એવું સપનું આવ્યું, મારા સસરા અર્જુનજી પાતાળ ગયા છે અને પાછળથી ગુરુ દ્રોણે ચક્રાવો નામનું સાત કોઠાનું યુદ્ધ રચ્યું છે અને તે યુદ્ધ બીજા કોઈને નથી આવડતું, એટલે તમારા જમાઈએ તે યુદ્ધનું બીડું ઝડપ્યું છે અને તે યુદ્ધે ન જાય તે માટે મારા સાસુએ અત્યારે ને અત્યારે રત્નાને આણું તેડવા મોકલ્યો છે માં. માં, મને આવું ભયંકર સપનું આવ્યું માં. માં, મને તો બહુ જ બીક લાગે છે માં.
અરે જો બેટા, પાણી વલોવાથી માખણ નીકળતું હોત તો આ જગતમાં કોઈ ઝૂક્યું સુવત નહીં.
એ કોઈ છે હાજર?
હાજર છે.
દરવાજો ખોલો ભાઈ.
અડધી રાતે દરવાજો ખોલવામાં નહીં આવે.
અરે ભાઈ, હું લાંબા ભલે હસ્તિનાપુરથી આવું છું અને ધર્મરાજાની આજ્ઞાથી આપણે ઓતરા કુંવરીને તેડવા આવ્યો છું, માટે જલ્દી ચાવી લઈ આવો અને દરવાજો ખોલો.
હમણાં જ ચાવી લેવા જાઉં છું.
લે ભાઈ ચાવી અને જલ્દી દરવાજો ખોલ.
ઓહો ઓહો, ખરેખર મારી દીકરીનું સપનું સાચું.
જય માતાજી માલઈ, જય માતાજી બેન.
જય માતાજી.
અરે હું હસ્તિનાપુરથી ધર્મા બાપાની આજ્ઞાથી ઓતરા બેનને તેડવા આવ્યો છું, માટે જલ્દી એને તૈયાર કરો.
ઓ, મારું સપનું સાચું પડ્યું લાગે. અરે માં, મને જવાની આજ્ઞા આપ, રત્નાભાઈ મને તેડવા આવ્યો છે.
અરે બેટા, આ મધરાત્રિ છે, તને અત્યારે તો નહીં જવા દઉં.
અરે માં, ખોટો કલ્પન કરવાનું રહેવા દે, મને જવાની આજ્ઞા આપ માં.
અરે બેટા ઠીક છે, પ્રથમ તારું પહેલું આણું છે તો મારાથી થાય એટલો કરિયાવર કરી તને લાજ આપે.
ઠીક છે માં, જે કરવું હોય તે જલ્દી કર માં.
અરે જો બેટા, સાતમે માળે આપણે અમીનો કૂપો પડ્યો, સાથે લેતી જાજે, અંતિમ સમયે તને કામ લાગશે.
ભલે માં, હું હમણાં જ લઈ આવું.
એ મારી, હવે જલ્દી કરજો, જો જવામાં મોડું થાય ને તો સુભદ્રામાનો મારે ઠપકા ભરવો છે મારી.
અરે રત્નાભાઈ, થોડી વાર થોભી જા, હમણાં જ તૈયાર કરીને મોકલું છું.
ઠીક લ્યો તો જલ્દી કરજો.
હાલો રત્નાભાઈ, આપણે પણ નીકળીએ, ચાલો.
હાલો હાલો બેન હાલો.
અરે આજે ઓતરા જો અમીનો કૃપો હારે લઈ ગઈ હોત તો અનર્થ થઈ જાત. આ તો સારું થયું કે મારા માયાના પ્રભાવથી ઓતરાને તરસ લાગી અને તે અમીનો કૃપો પાણીયારે જ ભૂલી ગઈ. તો ચાલ, હજી કદાચ તેને અમીનો કૃપો યાદ આવે અને તે પાછી લેવા આવે એ પહેલા ઉંદરનું રૂપ ધારણ કરી પૃથ્વી પર જઈ અમીના કૃપાનો નાશ કરું, જેથી તે રહેવાની સંભાવના જ ના રહે.
અરે રત્નાભાઈ, અમીનો કૂપો લેવાનું તો સાવ ભૂલાઈ ગયું.
કૂપો લેવા તો તમે જ ગયા હતા અને તમે જ ભૂલીને આવ્યા.
અરે ભાઈ, અમીનો કૂપો જ હું લેવા ગઈ હતી, પણ મને તરસ લાગી એટલે પાણીયારે ગયો અને પાણીયારે જ અમીનો કૂપો ભૂલાઈ ગયો.
પણ બેન, હવે તો બીજું શું થાય?
અરે ભાઈ, એક કામ કરીએ તો
બોલો ને બેન.
આપણે સાંજ પાછી વાળો અને આપણે અમીનો કૂપો લઈ આવીએ.
અરે બેન, આ બિચારી ભોળું બાકડું પ્રાણી છે અને 400 ગાવ હાલીને આવીને 400 ગાવ હાલીને જાય, એમાં બે આપણો વજન ઉચકે તો મારી હાંડ કેમ કરીને જીવી છે બેન?
અરે ભાઈ, અરે ભાઈ, પાછા વળો અને આપણે જઈએ. ચાલો.
અરે બેન, નકામી માથાકૂટ રહેવા દ્યો. એક કામ કરીએ તો
બોલો ને.
એના કરતા હું તમને મારી હાંડને પવન વેગે જવા દઉં અને અભિમન્યુ કુંવરને તમે યુદ્ધે જતા રોકી લ્યો તો કૂપાની કઈ જરૂર જ નથી.
અરે ભાઈ, એ હઠ કરીને મારું ન માને અને તો મારી કઈ યુક્તિ કામમાં આવે? એટલે જ કહું છું તે તમે ચાલો.
અરે બેન, તમે નકામી માથાકૂટ રહેવા દ્યો. અરે બેન, તમે એક કામ કરો, હું તમને અહીંથી પવન વેગે મારી હાંડ જવા દઉં અને તમે યુદ્ધે જતા અભિમન્યુને રોકી લ્યો તો કૂપાની કઈ જરૂર જ નથી.
બોલો ને ભાઈ. અરે ભાઈ, મન સુખને સૌ મારે, મન દુખિયારીને કોણ મારે? એટલે જ કહું છું ચાલો આપણે જઈએ.
અરે બેન, તમે નકામી માથાકૂટ રહેવા દ્યો.
આહા, આ રત્નાની શાન તો પવન વેગે જાય છે. મને લાગે છે કે તે સમયસર ફૂગી જાય, અને જો તે સમયસર ફૂગી જાય તો અભિમન્યુ યુદ્ધે નહીં જાય, અને જો તે યુદ્ધે નહીં જાય તો તેનું મૃત્યુ પણ નહીં થાય. તો ચાલ હું ભાલો બની અને રત્નાની સાંઢને લાગુ, જેથી તે સમયસર ના પહોંચી શકે.
ઓહો, મારી હાંડ બે ક્યાં ગઈ? બાપો બાપો, ઓહો પ્રભુ, એના ભગમાં તો ભાલો વાગ્યો.
અરે રત્નાભાઈ, ભાલો એના પગમાં નહીં પણ મારા ભાગ્યમાં લાગ્યો છે, નકર હવે વારંવાર કઈ અપશુકન ન થાય.
અરે બેન, હવે તો બીજું શું થાય? હું એને પાટો વાળી દઉં છું, પણ હવે ધીરે ધીરે હાલશે. પેલા હાલે એટલી હવે પવન વેગે નહીં જાય બેન.
ભલે ભાઈ, ચાલો જઈએ આપણે.
હાલ.